સુરત શહેરના ઈચ્છાપોર ઔદ્યોગિક વિસ્તારમાં ઘરકામ કરતી મહિલા ગાંજાનું છૂટકમાં વેચાણ કરતા હોવાની બાતમી પોલીસને મળી હતી. પોલીસે તપાસ કરી તો ઘરમાંથી 1 કિલો 700 ગ્રામથી વધુ ગાંજાનો જથ્થો મહિલા પાસેથી મળી આવ્યો છે. સુરત શહેરમાં ડ્રગ્સની હેરાફેરી સામે પોલીસે કડક વલણ અપનાવ્યું છે. ઈચ્છાપોર ગામની ગાયત્રીનગર સોસાયટીમાં એક મકાનમાં પોલીસે દરોડા પાડ્યા હતા, જ્યાં ઘરકામ કરતી એક મહિલા આરોપી પાર્વતીબેન સતીશ શર્માની ધરપકડ કરવામાં આવી છે. મહિલા ગાંજાનું વેચાણ કરતું હોવાની બાતમી ઈચ્છાપોર પોલીસને મળી હતી, જેથી પોલીસે 1 કિલો 762 કિલોગ્રામ ગાંજા સાથે આરોપી મહિલાની ધરપકડ કરી છે. પકડાયેલ ગાંજાની કિંમત 88,000થી વધુ થાય છે. પોલીસે આરોપી પાર્વતીબેન શર્માની ધરપકડ કરી છે, જે મૂળ ઉત્તર પ્રદેશના બલિયાનીની વતની છે. આ મહિલાને ગાંજો પપ્પુ નામના ઈસમે વેચવા માટે આપ્યો હોવાનું જાણવા મળ્યું હતું. હાલ પોલીસે પપ્પુને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
જેથી ઈચ્છાપોર પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા, પીઆઈ દ્વારા જરૂરી કાર્યવાહી કરીને રેડનું આયોજન કરવામાં આવેલું હતું અને આ બાબતે રેડ કરીને ઈચ્છાપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પાર્વતી શર્મા નામની મહિલા ને સર્ચ ઓપરેશન વગેરે એના સ્થાને કરવામાં આવતા લગભગ 1.762 કિલોગ્રામ જેટલું ગાંજો તેની પાસેથી મળી આવેલ હતો, જેથી આગળની જરૂરી કાયદેસરની કાર્યવાહી કરી ઈચ્છાપુર પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. સદર જે મહિલા છે એની પૂછપરછ વગેરે કરવામાં આવતા એવું જણાઈ આવેલ છે કે આગળ પપ્પુ નામની એક વ્યક્તિ છે જેના કોન્ટેક્ટમાં આ મહિલા છે અને તે દ્વારા તેને ગાંજો ખરીદવા માટે પ્રોત્સાહન મળેલ હતું ને એના પાસેથી તેણે ગાંજો ખરીદીને અહીંયા વિસ્તારમાં વેચાણ માટે લાવેલ હતી. કેટલા સમયથી સદર મહિલા આ કામગીરી કરે છે અને એમાંથી શું નાણાકીય લાભ લીધેલો છે અને ક્યાં ક્યાં શું બીજું કંઈ કોઈ પણ બીજા પ્રકારના ગુનાઓમાં કાં તો બીજા કોઈ એનડીપીએસ સબસ્ટેન્સના ઇલીગલ વેચાણમાં આ મહિલા સંકળાયેલ છે કે કેમ, એ બધા અંગે તપાસ હાલ ચાલુ છે.
Bureau report, S24 news, Surat.